જય હિન્દ મિત્રો, અમે લોકો આવ્યા છીએ અહીંયા કને કાલ ભૈરવ મંદિર. તમે જોઈ શકો છો કેટલી ભીડ છે અને કઈ રીતે અહીંયા કને તેલ અને અહીંયા કને આલ્કોહોલ એટલે કે દારૂ ચડાવવામાં આવે છે કાલ ભૈરવને. તમે જોઈ શકો છો ઘણા બધા લોકો છે, એના હાથમાં દારૂની બોટલ પણ છે, બરાબર. અને કેટલી ભીડ છે અહીંયા કને જોઈ શકો છો.
તેલની બોટલ પણ
છે, તેલની બોટલ પણ છે, હા. અને બીજી શું છે? દારૂની બોટલ છે નહીં તમારા કને નહીં, પણ બીજા પણ છે ને, હા, એમ.
બીજા પાસે લઈ.
ક્યાં ગયા મહાદેવભાઈ? જય માતાજી.
જય માતાજી.
તમે આવ્યા છો કાલ ભૈરવ. ટ્રાફિક હોય કે નહીં, પણ હવે આપણે જગ્યા મળે તો જવાનું થાય ને. હાલે નવીન, આમને આમ જરાક પાછળ પકડો ને આમ. आप ये उधर भगवान को चढ़ाने के लिए लेके जा रहे हैं प्रसाद, प्रसाद। મહાદેવ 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 મહાદેવ. મને પગથી જય જય
હર હર મહાદેવ. પ્રેમ કરુણા ઘર આવો કનૈયા વાલા, હો નંદલાલા વાલા, હો મુરલી વાળા, હો નંદલાલા મુરલી વાળા, મેરે કરુણા ઘર આવો કનૈયા વાલા.
ઘરે આવો કનૈયા નંદલાલ. આગળથી પબ્લિક નીકળે તો થાય.
વાસને વાસને વાલા.
શું થયું? શું છે અહીંયા? આનો કોકે શિંગડો ઉડાડી નાખ્યો છે કે શું? હે, શિંગડો ઉડાડી નાખેલો ને? હા.
કાળ ભૈરવની સવારી આની.
હોય પણ એ આને ઉડાડી નાખેલ છે એને.